મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. વિષય: ગાંધીધામ નજીક પકડાયેલ માદક દ્રવ્યોની વારંવાર થતી હેરાફેરી અંગે. તારીખ પાંચ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ મળેલ માહિતી મુજબ ગાંધીધામ નજીક આવેલ ખારીરોહર ગામ નજીકથી વિદેશી માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. કચ્છ જિલ્લામાં વારંવાર આવા વિદેશી માદક દ્રવ્યોની હેરાફેરીની ઘટનાઓ બનતી આવી છે. ગુજરાતમાં અનેક વખત માદક દ્રવ્યોનો જથ્થો પકડાયેલ છે. બે ત્રણ દિવસ સરકાર અને પ્રશાસન એકબીજાની વાહવાહી કરીને ભૂલી જાય છે, જેની સીધી અસર આજના યુવા પેઢીને થાય છે. સરકાર વિપક્ષના સભ્યો પાછળ પોલીસ અને પ્રશાસન દ્વારા જે બાજ નજર રાખે તેવી નજર આવા માદક દ્રવ્યોની હેરફેર કરવાવાળા પર રાખે અને માત્ર નાની નાની માછલીઓને પકડી કાર્યવાહી કર્યા કરતા અધિકારીઓ શું મોટા મગરમચ્છને પકડવા કેમ નિષ્ફળ જાય છે? શું ઇન્ટેલિજન્સ એજન્સીના અંગેની ગુપ્ત માહિતી નહીં મળતી હોય કે પછી આ પાછળ યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડાવીને તેમના ભાવિને ખત્મ કરવાનો એક કારસો છે? કેમ આ બાબતે સરકાર ગંભીર નથી? અબજો રૂપિયાનો માદક દ્રવ્યોનો વિશાળ જથ્થો જ્યારે કચ્છમાંથી મળી આવે છે તો આ કારસા પાછળના તત્વો કેમ પકડાતા નથી? શું કચ્છ જિલ્લો દેશમાં માદક દ્રવ્યોના સપ્લાય માટેનો ગેટવે બની ગયો છે? સમગ્ર દેશમાં માદક દ્રવ્યોના જથ્થાને કચ્છમાં મંગાવીને સપ્લાય કરવામાં આવતું હોવાનું એક નજરમાં લાગી રહ્યું છે. સરકાર આ બાબતે ગંભીરતાપૂર્વક લઈ જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવું ભરતભાઈ સોલંકીએ જણાવ્યું હતું.